અંકલેશ્વર દિવા રોડ ઉપર એક વર્ષ પૂર્વ જ બનેલા રોડ ઉપર પાણીના લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. રોડ ઉપર હજારો લીટર પાણી રોડ ઉપર વહી ગયું હતું. રોડમાંથી પાણીના ઝરણા ફૂટતા પાલિકા દ્વારા રિપેરિંગ વર્ક શરૂ કર્યું હતું. પાણી જૂની લાઇનમાં ડેમેજ થતા ભંગાણ સર્જાયું હતું. નગરપાલિકા દ્વારા પાણી લાઇન રિપેર કરી પુનઃ પાણી પુરવઠો શરૂ કરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વર પાલિકાની મુખ્ય લાઇનમાં જવાહર બાગ પાસે સિનિયર સિટીઝન બાદ પાસે નવીનીકરણ દરમિયાન મુખ્ય લાઇન કોન્ટ્રાક્ટર દ્વારા તોડી પાડવામાં આવી હતી, જે હજુ સુધી કાર્યરત થઈ નથી. જેને લઈ છેલ્લા 3 દિવસથી જ્યોતિ ટોકીઝ વિસ્તારમાં પાણી ટેન્કર વડે પહોંચાડવાની પાલિકાને ફરજ પડી રહી છે. આ વચ્ચે હવે દીવા રોડ ઉપર ગત વર્ષ જ નવનિર્મિત રોડ નીચે પાણી લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ ઉપર પાણીના ઝરા ફૂટ્યા હતા. જે અંગે પાલિકાને જાણ થતાં નવો નોકર રોડ તોડી રિપેરિંગ વર્ક શરૂ કરવામાં આવ્યું હતું, જેને લઈને રોડ ઉપર હજારો લીટર પાણી વહી ગયું હતું. પાલિકા દ્વારા યુદ્ધનું ધોરણે રિપેર વર્ક કરી અંતે બપોર બાદ સમારકામ પૂર્ણ કરી પુનઃ પાણી પુરવઠો શરૂ કર્યો હતો. અંતે ઉલ્લેખનીય છે કે એક વર્ષ પૂર્વ જ આ રોડ બન્યો હતો, જેમાં લાઇન લીકેજ થતાં રોડ તૂટ્યો છે. ત્યારે નવા રોડ ઉપર ચોમાસા દરમિયાન ગાબડા પડવાની પણ શરૂઆત થઈ છે, જેને લઈ સ્થાનિકો દ્વારા રોડ ઉપર પડેલા ગાબડા પૂરવા તેમજ પાણી લાઇનને લઈ ડેમેજ થયેલા રોડ ઉપર કાર્પેટિંગ કરવા પણ રજૂઆત કરી હતી.
વોર્ડ નંબર 1ની અંદરથી પસાર થતો ભરૂચી નાકાથી દીવા રોડ, જ્યાં મહાવીર સોસાયટી પાસે પાણીની મુખ્ય લાઇન લીકેજ થવાને કારણે આજરોજ મહાવીર રોડ ઉપર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એ કામગીરી હાથ ધરવામાં આવી છે અને એ કામ મુખ્ય માર્ગ ઉપર છે. માટે મેં સવારમાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્રાફિક બાબતની એક વિનંતી કરી હતી અને એ કામ આજરોજ શરૂ છે. દીવા રોડ જે હાલ ગઈ વર્ષે જ બનાવવામાં આવ્યો છે, પરંતુ પાણીની લાઇન લીકેજ થવાને કારણે આપણે એ રોડની અંદર 4 બાય 4ના જેટલું રોડ તોડવો પડ્યો છે અને એ કામગીરી પૂર્ણ થવાની સાથે જ ફરીથી એ રોડ ઉપર એની જે કંઈ ટ્રીટમેન્ટ છે એ લઈ એને ડામરિંગ કરવામાં આવશે.